તો જય માતાજી મિત્રો, આજની સવાર આપણી થઈ ગઈ છે અને આજે ચલો આપણે ઘરમાં શું ચાલી રહ્યું છે તમને બતાવું છું. ચાલો ગાઈસ, જોઈ લો, એક બાજુ આપણા ભાણીબા છે તે સૂઈ રહ્યા છે. ખુશી, આ ખુશી, ખુશી, જોઈ લો. એક બાજુ દાદી, શું કરો છો તમે?
ભાજી સમારી.
જો દાદી ભાજી બનાવે છે આજે પાલકની. આ છે હિરેન. હિરેન, જય માતાજી.
વિડીયો કરો.
આ તો મિત્રો તમને ખબર જ છે, ગુસ્સાવાળા માણસ કદી બોલે નહીં. તો મિત્રો, આજે હું તમને બતાવું છું કે નાના છોકરાને નજર લાગે તો આપણે સહેલી રીતે કેવી રીતે નજર વરાય. તો જો આ તમે જોઈ શકો છો, આપણે ભાણીબા છે, તેમને નજર લાગી હતી. તો મિત્રો, આપણે એક ગ્લાસમાં પાણી લેવાનું છે, એમાં પછી આવો વ્હાઈટ રૂમાલ હોય, વ્હાઈટ રૂમાલ આમ બાંધીને પછી 7 વાર વારીને પછી જો તમારા છોકરુને નજર લાગી હશે તો આ ગ્લાસમાંથી પાણી નહીં નીકળે અને નજર નહીં હોય તો પાણી અંદરથી નીકળી જશે. તો મિત્રો, આવું એકવાર તમે ટ્રાય કરી જોજો, જો તમારો છોકરો શાંત થઈ જશે. અને પછી મને તમે કોમેન્ટમાં કહેજો કે નજર તમારા છોકરાને આવી રીતે વારો છો કે નહીં વારતા. અને આજે તો અમે જઈએ છીએ ફરવા માટે, તો તમને બીજા બ્લોગમાં બતાવીશું કે અમે ક્યાં જઈએ છીએ. તો જય માતાજી મિત્રો, આજે આપણા ઘરે કોણ આવે છે જોઈ. જય માતાજી.
જય માતાજી મિત્રો.
અંદર આવતા રહો, બહુ દિવસે આયા તમે.
જવાનું નહીં
આજ આપણે જઈએ, બે આવતા ખરા.
કેમ આડો બનાવ્યો વિડીયો?
આજે આપણે બ્લોગ ચાલુ કરે છે, તમને નહીં ખબર?
એવું બ્લોગ ચાલુ કરે બ્લોગ.
બેસો બેસો. એ જે હોય.
જય માતાજી મિત્રો, એમને બ્લોગ ચાલુ કર્યો છે, શરૂઆત કરી તો સપોર્ટ કરજો.
બ્લોગમાં તો ખબર નહીં પડતી હિનાને.
જય માતાજી.
તો જય માતાજી, આપણે ફાઇનલી હવે જઈ રહ્યા છે એડવર્ટાઇઝ કરવા માટે પાડગોલ.
જય માતાજી.
કઈ જઈએ સુમભાઈ, કઈ જઈએ આપણે?
પાડગોલ જઈએ. જય માતાજી મિત્રો, હેલો અમારા અંદર પાડગોલ.
તો વિડીયો જોવાનું ભૂલતા ના.
એટલે હીરેનો
પાડગોલ જઈશું. તો મિત્રો, અમે પાડગોલ જવા માટે નીકળી ગયેલા અને હિરેન અત્યારે જઈ રહ્યા છે ગેસ ભરવા માટે. તમે જોઈ શકો છો ગયા છે. તો મિત્રો, ગેસ ભરાઈ જાય પછી અમે નીકળીશું પાડગોલ જવા માટે. તો અમારે તો હોય દર વખતે બધે જવાનું જ હોય. અત્યારે ગેસ ભરાવા ગયા છે, આવે એટલે ચલો બીજા બ્લોકમાં મળીએ.
તો જય માતાજી મિત્રો, હવે અમે ગેસ પુરાઈને નીકળી ગયા છે અને હવે લાગી છે ભૂખ મને. તને લાગી ને ભૂખ?
મને બી બહુ લાગી છે, મને પાણી
તો કશું ખાવાનું કરવું પડશે, નાસ્તો કરવો પડશે.
નાસ્તામાં તો હોય.
તો જય માતાજી, ચલો મળીએ, નાસ્તો કરવા જઈએ ત્યાં.
અને મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે કરમસદ અને સોમાભાઈ જાય છે ચશ્મા લેવા માટે. સામે દુકાન જોઈ શકો છો ચશ્માની, ત્યાં આગળ. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે પફ ખાવા માટે. હવે જતા રસ્તામાં નાસ્તો કરવા માટે ઊભા છે. શું ખાવા રહ્યા છો તમે?
ભૂખ લાગી છે બહુ જ, તો પગ ખાવ પડશે.
અમે હવે નાસ્તો કરવા ઊભા રહ્યા છે, નાસ્તો કરીને પછી નીકળીશું. ચલો જય.
હિરણભાઈ તરફ.
હિરણભાઈ ખવડાવે છે આજે અમને.
તો બોલવાનું કશું.
પપ કેવો લાગે તમને?
જય માતાજી મિત્રો, અમે લોકો જઈ રહ્યા હતા પાલનપુર, પણ ભૂખ લાગી છે એટલે હિરેનભાઈ તરફથી અમને પફ ખવડાવવામાં આવી રહ્યા છે.
મન ના ખવડાવે મિત્રો, હા, એમને
અમે ત્રણ ખાઈએ ને પૈસા આવી છે.
બે પાર્ટી પાર્ટી બંનેની પાર્ટી.
ખાવાનું તારે?
શું કે બે
લે લે. શું જોવે?
ચોકલેટ વાળું.
ચોકલેટ વાળું દૂધ જોવે છે. હા જ નહીં ના, એ નહીં, આ હે આ
બે દોરું માંગેલા.
ચોકલેટ વાળું દૂધ.
જોયું મિત્રો, અમને પફ ખવડાવવાનું પોતે મોંઘું મોંઘું પીવે.
મોઘું નહીં, આ હવે કદાચ 10. તો અમે હવે નાસ્તો પતી ગયો છે, તો હવે અમે જઈ રહ્યા છીએ પાડગોલ.
પાટગોલ જઈ રહ્યા છે નાસ્તો કરવા.
ચલો.
ચલો.
તો મિત્રો, અત્યારે અમે પહોંચ્યા છે વલાસણ. તો મિત્રો, તમે પણ મા મેલડીના દર્શન કરી લેજો. વલાસણ જોઈ લો, મા મેલડીનું મંદિર આવી ગયું છે, તો તમે પણ દર્શન કરી લો મા મેલડીના. ચલો ગાઈસ, વલાસણ મા મેલડીનું મંદિર જોઈ લો. જય મા મેલડી. તો મિત્રો, અમે જઈ રહ્યા હતા પાડગોલ અને રસ્તામાં પાવાગઢ સંઘ જઈ રહ્યો છે, તેના દર્શન થઈ ગયા છે. તમે પણ આ જઈ રહ્યા છે, અડધા લોકો આગળ ગયા છે અને આ જઈ રહ્યો છે. જય મા કાળી માં. તો તમે પણ દર્શન કરી લેજો. મિત્રો, બાદની ચોકડી કેટલા મસ્ત સ્ટેચ્યુ બનાવે છે, તમે જોઈ શકો છો. અહીંયા બધે આમ જોરદાર સ્ટેચ્યુ છે, બહુ જ ગમે મને. જોઈ લો. તમે પાડગોલ વાળા રસ્તે પહોંચી ગયા છે, હવે ટૂંક જ સમયમાં પહોંચી જઈશું. તો મિત્રો, અમે રસ્તામાં ઊભા હતા અને અમારા બિગ ફ્રેન્ડ મળી ગયા છે, તો અમે એમના આગળ ઊભા છે. ઊભી છે, જોઈ શકો છો. તો અહીંયા અમે પાણી પીને પછી નીકળી જઈશું ત્યાં આગળ એડ પ્રમોશન કરવા માટે. તો ચલો, જય માતાજી. તો જય માતાજી મિત્રો, અમે ફાઇનલી પાડગોલ ગામમાં આવી ગયા છે એડ પ્રમોશન માટે. છો એડ પ્રમોશન માટે હું સ્ટાર્ટ કરીશું. જોઈ લો પાડગોલ ગામ. અહીંયા એક વનવહાટી માતાનું મંદિર છે, ફેમસ છે. અમે જઈશું ફરી દર્શન કરવા માટે, ટાઈમ મળશે તો. તો જોઈ લો ગાઈસ, પછી દર્શન કરવા જઈશું ને આપણે?
દર્શન કરવા આવજો. હા, જઈશું દર્શન કરવા.
ચોક્કસ. પહેલા આપણે કામ પતાવી દઈએ પછી જઈએ.
પછી જઈએ.
હવે કામ પતાવીશું. હા, જોઈ લો, સોમાભાઈ બિઝી છે. હિરેન, શું કરવા માટે આવ્યા?
વીડિયો બનાવ.
જોઈ લો ગાઈસ, તો અહીંયા બહુ જોરદાર લોકેશન છે.
આજે એક દિવસ તો લઈ જ જવાનું.
તો મિત્રો, ફાઇનલી અમારું શૂટ ચાલુ થઈ ગયું છે એડ પ્રમોશનનું. તમે જોઈ શકો છો, બધા ભેગા થઈ ગયા છે.
1000માં 10.
1000માં 10 શર્ટ લઈ જાઓ, 1000માં 10 શર્ટ લઈ જાઓ.
એ તો બોલી તો ખરી, 1000માં 10.
ભાઈઓ, તમને સારી ક્વોલિટીની જીન્સની પેન્ટ અને શર્ટની જોડી માત્ર 800 રૂપિયામાં મળી જવાની છે.
સારી પેન્ટ શર્ટની સારી ક્વોલિટી. તો મિત્રો, અહીંયા અમારો બ્લોગ પતી જાય છે. તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આ પહેલી વાર અમે બનાવ્યો છે, તો સપોર્ટ કરજો, જેવો તેવો બને છે.
જય માતાજી મિત્રો, આમનો બ્લોગ અહીંયા પતી જાય છે, તો સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, એમની ચેનલને સપોર્ટ કરજો.
બ્લોગ કે બ્લોગ જે હોય પણ સપોર્ટ કરજો.
આ કેતનભાઈ છે, એમને નવી શોપ ખોલી છે.
હે ને એટલું ચાલુ છે.
એમ કેતનભાઈ છે, એમને નવી શોપ ખોલી છે પાલકોલ ગામમાં.
સોના લઈ જાજો 10માં 10.
તો આ જોઈ લો, પાડગોલના નાના નાના છોકરા છે, બધા સપોર્ટ કરે છે એમના વિડીયોમાં.
જય માતાજી.
તો જય માતાજી. તો કેમ છો મિત્રો? આજે અમે આવી ગયા છે જલપરી જોવા માટે. તો તમે શું પણ આવીને ગયા છો? અમે તો આયા છે આજે જલપરી જોવા માટે. જોઈ લો, ક્યાં આવ્યા છો?
આણંદ આ જલપરી જોવા.
તો મિત્રો જો, અહીંયા આપણે જલપરી હોય છે, મસ્તન ગ્રાઉન્ડ છે, જોઈ લો.
જય માતાજી મિત્રો, તમે લોકો પણ જલપરી જોવા આવજો. અહીંયા ત્રણ ત્રણ જલપરીઓ આવવાની છે, એ પણ એકદમ બ્યુટીફુલ જલપરીઓ, એકદમ આપણે વિડીયોમાં જોતા હોય ને એવી જલપરી આપણે આણંદમાં આવી રહી છે, તો તમે ખાસ કરીને જોવા આવજો.
તો જોઈ લો મિત્રો, લોકેશનની વાત કરું તો આપણે આણંદ બિગ બજારની બાજુમાં વૃંદાવન બીચ, સોરી, એવું કંઈક લોકેશન છે.
આ બાજુ જો,
તો તમે જોઈ શકો છો, આપણે ખબર નથી બહુ, પણ મસ્ત છે.
જેટલું શું કરે, કોણ જોડે, કોણ પાડે, ફોટા પાડે?
તમને અહીંયા જોઈ શકો છો. ચલો બતાવું તમને. અહીંયા તો જુઓ, તમને અલગ અલગ જાતની માછલીઓ જોવા મળી જવાની છે.
જો તો મિત્રો, આ ભાઈ ફોટા પાડે છે. આપણે ક્યાં આવ્યા?
આ જો, સો ક્યુટ છે.
કયા ગયા? તો મિત્રો, અમે લોકો આવ્યા છે વૃંદાવન ગ્રાઉન્ડ જલપરી જોવા માટે.
ડિઝની વર્લ્ડ વૃંદાવન આપણે જોઈ લો મિત્રો.
જોઈ શકો છો તમે,
જો આજે તો અમે આવી ગયા છીએ.
ક્યાં આગળ એક ચાલો.
તો ચલો મિત્રો, હીર માછલી
દેશ વિદેશની અલગ અલગ માછલીઓ જોવા મળે છે.
બોલો
તો અમે લોકો જોવા આવ્યા છે.
ના ભાઈ,
અને સાથે તમને અહીંયા રાઈડો પણ અલગ અલગ મળી જવાની અલગ અલગ ફોટા પડી જવા માટે.
ના.
તો તમે પણ આનંદના હો તો ખાસ.
જોઈ લો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, તમને અહીંયા અલગ રીતે જોવા મળી જશે.
ઘેર હે ને દાદી બધા હે. હોવે, હા છે બધા.
જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો. તો ચલો, જો તમારે બી આવવાનું બાકી હોય તો આવી જજો. ચલો, જય માતા. તો મિત્રો, ફાઇનલી અમે પાડગોલ જઈને ઘરે હવે આવી ગયા છે. તો હવે અમારી રસોઈ સ્ટાર્ટ કરીશું. દાદીએ બનાવી દીધું છે ઓલરેડી, એટલે બાજુ ટીવી જોઈએ છે, સિરિયસ.
સિરિયલ જોવા હે. ધોની બા હુઈ ગયા હે.
તો ચલો, જય માતાજી મિત્રો. આપણો આ છેલ્લો આખા દિવસનો છેલ્લો બ્લોગ છે. તો મિત્રો, ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આ અમારો પહેલી વાર છે, જેવો તેવું આવડ્યું એવું બનાવીને બોલી ગયા છે. આપણે બહુ એવું બોલતા આવડતું છે નહીં. જય માતાજી.